મોટું પુણ્ય બંધાય છે જૈન અગ્રણી દીપક શાહે શાસ્ત્ર ટાકીને જણાવ્યું હતું કે આ પૃથ્વી ઉપર જેટલા તીર્થો આવેલા છે તેની યાત્રા કરવાથી જેટલું પુણ્ય બંધાય તેટલું પુણ્ય ફક્ત એક જીનાલયની ધજા ફરકાવવા તથા આ કાર્યક્રમમાં ભાવથી જોડાવાથી પુણ્ય બંધાય છે આજે ભાવિ ભક્તોની ઉપસ્થિતિમાં હસમુખા શંખેશ્વર પાશવરનાથ ભગવાનને સાલગીરી નિમિત્તે ધજા ચડાવવામાં આવી હતી આ પ્રસંગે રામસુરી સમુદાયના ડહેલા વાડાના મુનિરાજ વિશ્વચંદ્ર વિજયજી મહારાજે મોટી શાંતિ સંભળાવી હતી અને ધજા ફરકાવાથી આત્માની ઉન્નતિ કેવી રીતે થાય તે પેથર શાહના ઉદાહરણથી સમજાવ્યું હતું આ દરમિયાનમાં જિનાલયની ધજા ધ્રજા પહેલા દેશની પવિત્ર નદીઓના જળ તથા માટી કિંમતી ઔષધિઓ તથા સુગંધિત દ્રવ્યો સાથે ભગવાનના અભિષેક જાણીતા વિધિકાર અને સંગીતકાર કિરીટભાઈ શાહે કરાવ્યા હતા એમ પ્રમુખ હિંમતભાઈ જણાવ્યું હતું આજના કાર્યક્રમમાં યુનિવર્સિટીના પૂર્વ સેનેટર સિન્ડિકેટ સભ્ય તથા જાણીતા જૈન અગ્રણી દીપક શાહ પ્રશાંત શાહ દિલેશ મહેતા યારડી શાહ તથા લાભાર્થી જયેન્દ્રભાઈ શાહ સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા એમ જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું અલકાપુરી વિદ્યાલયની ઇસમી ધજા છે આ એકત ઇસમી કાવજીરા છે અને ધજા છે એકત ઇસમી સંગમાં એક સંપૂર્ણ પ્રકારનો માહોલ જામો છે અને ધજા માટે લગભગ અલકાપુરી સંગના બધા ભાઈઓ અને બહેનો આજે ઉપસ્થિત હતી અને આમાં નિષ્ઠા પ્રદાન માટે પરમપૂજ્ય આચાર્ય ભગવાન રામચંદ્ર મહારાજ સાહેબના શિષ્ય પરમ પરમપૂજ્ય આચાર્ય ભગવાન જગતવતી મહારાજ સાહેબ શિષ્ય પરમ પૂજ્ય વિશ્વચંદ્ર વિજય મહારાજ સાહેબ પધાર્યા હતા અને નેમિશ્રી માંથી સાધી ભગવંતો પર પધાર્યા હતા આ ધજા મહત્વ તો જૈન સાધન બહુ આક્રમણ આવ્યું છે ધજા જેમ ઉત્તર જાય ઉપર જાય જેમ દરેક વ્યક્તિ જે ભાવપૂર્વક જો આ ધજા નિહાળે અને ઉત્કૃષ્ટ ભાવ કરે તો આત્મા પણ ઉપર જતો હોય છે અને શાસ્ત્રમાં તો એવું પણ વિધાન છે કે કોઈ પણ જેટલા તીર્થો બનાવે એ તીર્થો કરતા પણ એ ખાલી ભગવાનની ધજા ચડાવે તો એનો વિશેષ કોઈને મળતું હોય છે માત્ર સવાલ એક જ છે કે ઉત્કૃષ્ટ ભાવો હોય ઉત્કૃષ્ટ ભાવ હોય તો આ ધજા ચોક્કસ દરેક કોઈ પણ વ્યક્તિને ઉપર લઈ જાય છે અને એના આત્માનું કલ્યાણ થતું હોય છે આપનું નામ હિંમતભાઈ શાહ અલકાપુરી સંઘ પ્રમુખ બિરોપુર નેશન પ્લસ ન્યૂઝ વડોદરા સતત અપડેટ મેળવવા માટે અમારી नेशन પ્લસ न्यूज़ ने यूट्यूब चैनल ने सब्सक्राइब करो બે આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર